NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23...

40 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આવ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે सौ विद्यार्थी भाई तो तेव विद्यार्थी आज अंदर काम करीने डॉक्टर बने आज अमारी सीस्टमता सौ तेवीस विद्यार्थी आज डॉक्टर बने थे थे वेरी मच आज सूरत वाला नू, नीट नू, रिजल्ट थैंक यू वेरी मच हाँ। हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાળા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટસની વાત કરી છે જયના રિઝલ્ટસની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટસની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज डिस्कशन करनी है एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23. Yes, my friends, 23%.

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much. हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू तो एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी यस मै फ्रेन्ड 23. एमआरओ ऑफ सिलेक्शन रेट है एमबीबीएस की अंदर खास कर हूँ बात करूँ तो बजार ओगनीस अंदर बार विद्यार्थी एमबीबीएस में गया था बजार वीस सक, अंदर तेर विद्यार्थी बजार एक अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था बजार बीस अंदर तीस विद्यार्थी एमबीबीएस में गया बजार तेवीस अंदर एक 40 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ ફિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જેના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયાને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે प्राप्त टोटल में प्रवेश है आज जी डिस्कशन करवाइ एमबीबीएस रीजनल ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23...

स्टूडेंट्स नो रिजल्ट्स चहे कि 178 स्टूडेंट्स नहीं अंदर 41 स्टूडेंट्स एमबीबीएस ली दो जा जा विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई

थैंक यू थैंक यू वेरी मच हेलो नमस्कार आप सवनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડદુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાળા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જે ઇના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश है आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट मै फ्रेंड

40 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધું છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે सौ विद्यार्थी भाता हो, हो तो तेवीस विद्यार्थी आज अमरी सीस्टम काम कर डॉक्टर बने यस मै yes, फ्रेंड्स यस मै yes, फ्रेंड्स तेवीस विद्यार्थी आज अमरी सीस्टम में जो भरता हो तो सौ मेवीस विद्यार्थी आज डॉक्टर बने थैंक यू थैंक यू वेरी मच आज सूरत वाला सीस्टम नीट न रिजल्ट और सिलेक्शन रेट इज वेरी हाई थैंक यू थैंक यू वेरी मच હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટી ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज मेरे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much. हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પણ વાત કરી છે જયના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज जो हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड्स ट्वेंटी थ्री एमआरओ सिलेक्शन रेंज छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી એમબીબીએસ માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થી એમબીબીએસ માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો આપ્રંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 स्टूडेंट्स नो रिजल्ट्स छे के 178 तो स्टूडेंट्स ने अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दुल जा हजार विद्यार्थी नो रिजल्ट्स नथी आवर सिलेक्शन रेट इज वेरी हाई 23 परसेंट आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમ ની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી सिस्टम में जो भणता हो तो 100 में से विद्यार्थी विद्यार्थियों आज डॉक्टर बने से थैंक यू थैंक यू वेरी मच आज सूरत वाला सिस्टम्स न्यू नीट न्यू रिजल्ट आवर सिलेक्शन रेट इज वेरी हाई थैंक यू थैंक यू वेरी मच हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરકલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટસની પર વાત કરી છે જયના રિઝલ્ટસની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટસની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે प्राप्त तो करी टोटल में प्रवेश आज की मेरे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23...

स्टूडेंट्स नो रिजल्ट्स छे के 178 स्टूडेंट्स ની અંદર 41 स्टूडेंट्स એ MBBS લીધું છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી ઓવર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

Thank you. Thank you very much. हेलो नमस्कार आप सवनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડદુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પણ વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે एनआईटी प्राप्त करी टोटल में प्रवेश आज डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेन्ड ट्वेंटी थ्री एमआरओ रेट एमबीबीएस खास बात करूं तो बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक विश्नी सक, अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थियों एमबीबीएस में तेवी अंदर 40 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટની પર વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જૈના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23. Yes, my friends, 23... एमआरओ सिलेक्शन रेट छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી एमबीबीएस માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 स्टूडेंट्स नो रिजल्ट्स छे कि 178 स्टूडेंट्स नहीं अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दूं जा जार विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई 23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.